તમારા મચ્છરોને કહી દેજો નિત્યમને કવડે નહીં એમ.
મામા દોસ્તારે એણે મોટી મોટી ગાડી XUV લીધી.
શાક ને પૂરી ને રસ.
કેમ કરવું હશે કે તારે જવાનું છે?
જવાનું જોઈએ ને.
ના, બાની ત્યાં રોકાણ હતો. કેમ વાર લાગી નીચે ઉતરવામાં? શું થયું? ભૂલાઈ ગયું તું તને નીચે ઉતરવાનું છે એમ? હું તો ક્યારની રાહ જોતી હતી, મેં નિત્યમ ક્યારે આવે? જોયું મારો હીરો જો બાની અહીંયા રોકાણો હતો કા. શરૂઆત છે ને કેટલા 5:45 વાગ્યાથી કરી છે. નિત્યમભાઈ ગયા હતા ટ્યુશનમાં અને અભિષેક મામા મૂકી ગયા હતા ને, અને બા આવ્યા છે આપણી ઘરે. બા આપણી ઘરે રોકાવાના છે. બહુ મચ્છર તમારે અમારે નિત્યમ તમારે અહીંયા આવે ને તે તમારે મચ્છર ધરાઈ રહે જો. એમ નહીં, અમારે નિત્યમ તમારે અહીંયા આવે ને તે મચ્છર ધરાઈ રહે.
અમારે 8-10 દી મોકલવાના, પણ મચ્છર તો પૂછા ન રહે કપડા.
મચ્છર કવડી ગયા જો તો ગાલે આખો ગાલ હોજવાડી દીધો. કાન હતી ને. તમારા મચ્છરોને કહી દેજો નિત્યમને કવડે નહીં એમ.
નિત્યમને પણ કહેવાય ને મને કવડમાં આવી તે વાઘ હોય જાય.
ઊંઘ આવી ગઈ હતી બાની ત્યાં?
એક એક મોસી કે
હે, ઊંઘ આવી ગઈ હતી બાની ત્યાં? મારી યાદ આવતી હતી? જૂઠા, નહોતી આવતી ને?
1 વાગ્યા એ નાસે સોફે બેઠા હતા 1 વાગ્યા.
તો સાચો. હે.
હું તો હુઈ ગઈ 12:30.
હાલો, આમ જો મોહિત, નવી ગાડી લીધી હોય ને એટલે મારે સ્પેશિયલ ડબ્બો જોઈશ તે.
સ્પેશિયલ જો એક અહીંયા છે, એક અહીંયા દીધો.
હા. હા, બસ એમ. એ XUV લઈ આવ્યા નિત્યમ, મોટી ગાડી લઈ આવ્યા મામા.
આમ પેંડો ખરા, આમ જોતો ખરા, સામે તો જો. ટાટા કે ટાટા.
ગાડીમાં બેસાડજો અમને કે.
ગાડીમાં બેસાડજો.
હા, હમણાં આવજે નીચે બેસાડી.
ગાડી બતાવી કા.
ને પ્રતિક મામા દોસ્તારે એણે મોટી મોટી ગાડી XUV લીધી.
મને ખબર જ છે, મને ખબર જ હતી.
અમે બધા એના જ પેંડા ખાઈશ કાં? જો હું ખાઉં છું, નિત્યમ ખાય છે, શ્રેયાન ખાઈ ગયું તું? ખાઈ ગયું ને? બધાને ઘરે પેંડા આપ્યા છે. કઈ ગાડી લીધી નિત્યમ?
આપણે બે બોક્સ.
અમને બે બોક્સ આપ્યા એટલે કેમ આપ્યા?
XUV મોટી ગાડી લીધી.
પ્રતિક મામા ફ્રેન્ડ છે એટલે. અભિષેક કાકા એના ફ્રેન્ડ છે.
હમ. ફાઇનલી આજે પહોંચી ગયા છીએ પાછા મારા મમ્મીને ત્યાં. રોકાવાના નથી રાત, પણ મારા મમ્મી જઈશ કાલ સવારે ગામડે, તો ભાઈ મળી લઈ. અને ગામડે છે પ્રસંગ. તારે જવું છે બા જોડે ગામડે? ત્યાં મને અને એનો ફ્રેન્ડ શ્રીહાન બંને જોવે છે ટીવી, કેમ કે ક્યારના ધમ પછાડા કરતા હતા ને બેસાડી દીધા અને કીધું કે હવે ટીવી જોવો ખોટ થોડીક વાર. આ બેમાંથી એક કોઈ અહીંથી હેલા ને એટલે વારો પડી જશે. શું કીધું? ઓકે. નિત્યમ અને શ્રેયાન છે ને ડાન્સ કરે છે.
અને મમ્મી, શું બનાવ્યું છે રસોઈમાં?
વટાણા બટેકાનું શાક ને પૂરી ને રસ.
પૂરી.
રાયતા મરચા.
અને આમાં રસ છે.
હા.
રાયતા મરચા. હાલો, આજ મમ્મીના હાથનું શાક ખાવાનું છે. રોજ આપણા ને આપણા હાથનું ખાઈને કંટાળી જાય. આમ જો, આ બે જો છે ચાર જણાને. રસોઈ કેટલી બની છે મમ્મી? હું હું બન્યું છે?
વટાણાનું શાક, ભાખરી, પૂરી, રસ ને રોટલા.
અને કોનું કોનું કઈ કઈ વસ્તુ છે?
જો, અભિષેકનું શાક ને રોટલો.
હા.
મારું શાક ને રોટલો, પ્રિયંકાની ભાખરી ને શાક અને નિત્યમનો રસ ને પૂરી. તો બે તો આવ્યા નથી.
બે તો આવ્યા નથી, બે આડાવાળા જ કે.
હા, બે તો આડાવાળા.
ભાઈ જો, જમવાનું ચાર જણાને છે આખું ઘરમાં, તો બધી વસ્તુ અલગ અલગ બની છે. અને આ બે જો એક કલાકથી બેસી ગયા છે, ચાલુ કર્યું જો. નાખી દીધા નહોતા હારા, બગડી ગયા હતા, કીડીયું કીડીયું ચડી ગઈ હતી. બાને પૂછ, ચીઝ પોપડીને ક્યાં? તને કહું મમ્મી, હેમાંથી ડાયમંડ ખરી ગયો છે?
આ પેન્ડલમાં કરી દે.
બાય તો જો આમ નવી બુટી ને પેન્ડલ ને હરાડી જોઈએ, ચમકવા મળે. ગામડે જવાનું છે ને.
ઈ કાઢવું જરૂરી નથી ભાઈ.
એમની નીચે રાખ દે.
જેમાં ડાયમંડ કરી ગયો છે એટલે ડાયમંડ ફિટ કરે છે. ક્યાંથી પડ્યો નિત્યમ? કેવો પડ્યો ઊંધે માથે?
બહુ મજા આવી. એ તો રેકોર્ડિંગ હવે એક કેમેરો મૂકી દેવો છે એટલે તારી બધી ગતિવિધિ દેખાય.
આ નિત્યમ નિત્યમ પડે પડે તો આઈડિયા આવી જાય. કેવો પડ્યો પણ?
પાણો આવ્યો એવું લાગ્યું.
ક્યાં વેગું કે ના કે વેગું તો બાપ દીકરો કેમ પેડા પડે? આજ હિતેશે પેડા હો.
એમ નહીં, ઈ મારવાની હતી ને એમાં ઈ બી ગયો.
મેં કેમ માર્યું?
તું મારવા જાત ને
એ સોફેથી પેડો નિત્યમ.
હાથ ઉગાવ્યો ને ત્યાં એને આઈડિયા આવી ગયો કે આ ધંધો નથી કર્યા જેવો, રોવામાં અટવાઈ જાય.
રોવે તો અટવાય જ જઈ ને. તો તારે હું કેવું અભિષેક, નિત્યમ પડ્યો એમાં બે શબ્દ બોલો.
બે શબ્દમાં તો હું ક્યાં નો ઉલાળા મારતો તો હું કહું અહીંયા એ મારી બાજુમાં તો આવતો નતો. અહીંથી હેઠો ડાયરેક્ટ.
ઊંધે માથે પડ્યો તો મોટું શરીર છે, પડી જાય ને કોકની માથે તો બિચારાના ગાણ નીકળી જવાના છે. ન્યા વાળખાતો ને નિત્યમ પડીશ ને તો હાચીને વાગશે.
હું કાલ નવરો જ નહીં હોય.
આ બધા લગ્નમાં જમવા જવું છે.
કેમ અભિષેક, તાર નથી જવું? તા આશિકા, તારે વયું છે ભાઈ.
હું તો વહી જાય.
તારે વયું પ્રતિક ને હારે.
પ્રતિક આખો દી ના રાતે આવવા ના પડતો કાલે. ઓલ છોકરા આવ્યા ને ઓલા કચ્છમાંથી એના દોસ્તારની બે અહીંયા જ ઉતારવાના હતા, પણ પાછા ન્યા ઉમિયાધામ મંદિરે સેવા.
કેમ કરું આશિકા, તારે જવાનું છે?
જવાનું જોઈએ ને.
અભિષેક, આશિકાને જવાનો રાજ કહી દે હાલ ફટાફટ.
આ જોવો અમાર રમકડું.
ઈ તો હાથ પાડે ને, એને કાલ કાંઈ બનાવવું ન પડે.
મમ્મી ગામડે જાય છે.
મમ્મી ગામડે જાય.
જોવો મારું.
રમકડું. હા ભાઈ, જો નિત્યમ રમકડું.
ઈ બનાવે તોય તે પોણું તો મારે સાફ
પોણું તો મારે સાફ કરવાનું રહે.
રહે.
હે, આશિકાની પોલ બહાર.
અભિષેક હેલ્પ કરવા લાગી, એ ક્યાં હું ખોટું કહું? અભિષેક લાગે ભાઈ હેલ્પ કરવા, બીજું લાગે કે નહીં મને નથી ખબર. પ્રતિકને તો થોડુંક મારે ને અભિષેકને ફોલાઈ ફોલાઈને કરાવવું પડે કે અભિષેક, અંબે પ્લાન બનાવી કે પ્રતિકને આ કામ કરાવવું છે, મમ્મી મમ્મી.
એટલે એને ભેગું ડાયરેક્ટ પ્રેશર આવી ગયું.
નિત્યમને છે ને ખાંસી આવે છે, એટલે અમે કર્યું છે હળદરવાળું દૂધ. કે નિત્યમ?
મને બહુ ખાંસી આવે છે એટલે મમ્મીએ છે ને હળદર વાળું દૂધ બનાવી દીધું છે, જો.
જો ભાઈ, નિત્યમને બહુ ખાંસી આવે છે એટલે બનાવી દીધું છે હળદરવાળું દૂધ, પણ હજી છે ને થોડુંક ગરમ છે, પછી પીવાય એવું નથી.
ક્યારે થરશે?
કેમ?
પીવું છે.
પી જઈશ? ન પીધું તો?
તો પરાણે પીવરાવે. અય.
હમ.
કેડીઓ જોવો ને અમારા ઘરમાં કેટલી આવે. કેડીઓ જોવો ને અમારા ઘરમાં કેટલી આવે.
બહુ આવે છે કા? ક્યાંથી આવતી હોય છે આટલી બધી કીડી?
અને મન
ન મરાય, મચ્છર છે કા? તો મારતા.
હવે ઠરી ગયું છે.
નથી ઠર્યું હજી દૂધ.